નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સૌ પહેલાં તો તમને જણાવવા માંગુ છું કે હું ગુજરાતી, હિન્દી, સંસ્કૃત વગેરે વિષય ભણાવતો નથી, પણ તમારી બહુ જ બધી કમેન્ટ્સ મેં વાંચી, પણ હું રિપ્લાય પણ નથી આપી શક્યો, તેના માટે હું દિલગીર છું. પણ ગુજરાતી આપણી માતૃભાષા છે, તો તેમાં હું ફક્ત વ્યાકરણ વિભાગનું સોલ્યુશન આપવાનો એક પ્રયાસ કરી રહ્યો છું. જો એમાં કોઈ ભૂલ હોય તો તમે ચોક્કસથી કમેન્ટમાં મને જણાવી શકો છો. તો જલ્દીથી આપણે સોલ્યુશનની શરૂઆત કરીએ. તો સૌથી પહેલાં પહેલાં તમને આપેલું છે, નીચે આપેલા શબ્દોની જોડણી સુધારીને ફરીથી લખો. તો બધે બધાની જે સુધારેલી જોડણી છે એના જવાબો આપણે જોઈ લઈએ. આગળ બીજો પ્રશ્ન તમને આપેલો છે, નીચે આપેલા શબ્દોની સંધિ છોડો અને સંધિ જોડો, એના પણ બધે બધાના આપણે જવાબ જોઈ લઈએ. આગળ પ્રશ્ન નંબર ત્રણ જોઈએ તો એમાં તમને આપેલું છે, નીચે આપેલા તળપદા શબ્દોના શિષ્ટ રૂપ આપો, એના પણ આપણે જવાબો જોઈ લઈએ. આગળ પ્રશ્ન નંબર ચાર જોઈએ, એમાં તમને આપેલું છે કે નીચે આપેલા શબ્દોના સમાસ ઓળખાવો, એના પણ આપણે જવાબો જોઈ લઈએ. આગળ પ્રશ્ન નંબર પાંચ જોઈએ તો એમાં તમને સમાનાર્થી શબ્દો પૂછેલા છે. પલ્લવ શબ્દનો સમાનાર્થી શબ્દ લખો, તો પહેલામાં જવાબ આવશે કૂંપળ. બીજો પ્રશ્ન છે, પગરણ શબ્દનો સમાનાર્થી શબ્દ લખો, તો બીજામાં જવાબ આવશે આરંભ. આગળ ત્રીજો પ્રશ્ન જોઈએ, દળ શબ્દનો સમાનાર્થી શબ્દ લખો, તો એમાં જવાબ આવશે ટુકડી. સુબો શબ્દનો સમાનાર્થી શબ્દ આપો, તો એમાં જવાબ આવશે હાકીમ. આગળનો પાંચમો છે, મૂળ શબ્દનો સમાનાર્થી શબ્દ લખો, તો પાંચમામાં જવાબ આવશે ફસલ. આગળના પ્રશ્નો જોઈએ તો છઠ્ઠામાં તમને પૂછેલું છે, નીચે આપેલ શબ્દોના વિરોધી શબ્દ લખો, તો એના બધે બધાના આપણે જવાબ જોઈ લઈએ. હવે આગળ પ્રશ્ન નંબર સાત જોઈએ તો પ્રશ્ન નંબર સાતમાં તમને આપેલું છે, નીચે આપેલ પંક્તિનો અલંકાર ઓળખાવો. અલંકારમાં સૌથી પહેલાં પહેલું તમને આપેલું છે, કામિની કોકિલા કેલી કુંજન કરે. બધે બધાના શરૂઆતમાં શું આવે છે? ક ક ક. જ્યારે આવું હોય તો ત્યારે જવાબ આવશે વર્ણાનુપ્રાસ અલંકાર. બીજા નંબરનું જોઈએ, વિદ્યા ભણ્યો જે તે ઘેર વૈભવ રૂડો. જે પહેલું વાક્ય છે એની છેલ્લે છે જે, અને બીજું વાક્ય છે એની સૌથી પહેલાં પહેલાં છે તે. તો જ્યારે પહેલા વાક્યના છેડે અને બીજા વાક્યની શરૂઆતમાં સરખા લય ધરાવતા શબ્દો આવે તો એક સાંકળ બને છે, એટલા માટે એનો જવાબ આવશે પ્રાસ સાંકડી અલંકાર. શું જવાબ આવશે? પ્રાસ સાંકડી અલંકાર. અથવા તો એને બીજા શબ્દોમાં એવું કહેવાય છે કે આંતરપ્રાસ અલંકાર. બંનેમાંથી કોઈ પણ જવાબ ચાલે, પ્રાસ સાંકડી અથવા તો આંતરપ્રાસ અલંકાર. આગળનો ત્રીજો પ્રશ્ન, દમયંતીનું મુખ જાણે પૂનમનો ચંદ્ર. તો ધ્યાનથી સાંભળો, જ્યારે પણ જાણે, રખે, શકે આવા શબ્દો આવે તો ત્યારે જવાબ આવે ઉત્પ્રેક્ષા અલંકાર. ફરીથી રિપીટ કરું છું, જાણે, રખે, શકે આવા શબ્દો આવે તો ત્યારે જવાબ આવશે ઉત્પ્રેક્ષા અલંકાર.
આગળ ચોથા નંબરનું જોઈએ, મહારાજ આ તમારી પડખેના દીપડા ન રંજાડે તોય ઘણું છે. હવે અહીંયા તમને બે અલંકાર હું શીખવાડવાનો ટ્રાય કરું છું. એક હોય છે રૂપક અલંકાર અને એક હોય છે ઉપમા અલંકાર. બંનેનું એક એક ઉદાહરણ સમજાવું છું. મારા દાદા સિંહ જેવા છે, તો જ્યારે દાદાને આપણે સિંહ સાથે સરખાયા છે તો એને કહેવાશે ઉપમા. દાદાને સિંહની ઉપમા આપેલી છે, તો મારા દાદા સિંહ જેવા છે તો એને શું કહેવાશે? ઉપમા અલંકાર. અને બીજું ઉદાહરણ આપું છું, મારા દાદા સિંહ છે. અહીંયા દાદાને સિંહ સાથે સરખાયા નથી, બટ દાદાને જ સિંહ કહી દીધેલા છે, એટલા માટે એને શું કહેવાશે? રૂપક અલંકાર. આટલું ક્લિયર છે? તો હવે ચોથા નંબરમાં તમને એવું પૂછેલું છે કે મહારાજ આ તમારી પડખેના દીપડા ન રંજાડે તોય ઘણું છે. તો મહારાજની આજુબાજુમાં જે વહીવટદારો હોય એ વહીવટદારોને દીપડા કહી દીધેલા છે, એટલા માટે ચોથા નંબરનામાં જવાબ આવશે રૂપક અલંકાર. પાંચમા નંબરનું જોઈએ, ભમો ભરતખંડમાં સકળ ભોમ ખૂંદી વળી. અહીંયા ભ ભ ભ આવે છે એટલા માટે પાંચમામાં જવાબ આવશે વર્ણાનુપ્રાસ. છઠ્ઠામાં પણ સુયોગ અણમૂલ સુંદર સુહાગી માંગલ્યનો, અહીંયા પણ શું જવાબ આવશે? વર્ણાનુપ્રાસ. સાતમા નંબરનું જોઈએ, ભમરા સમો આ ભમતો પવન. અહીંયા ભમરાને ભમતા પવન સાથે સરખાવવામાં આવેલો છે, એટલે સાતમામાં શું જવાબ આવશે? ઉપમા. એને એની સાથે સરખાવવામાં આવેલો છે. આઠમા નંબરનું છે ખેતર ખેડીને કરો સીમ સોહામણી. આઠમામાં જવાબ આવશે વર્ણાનુપ્રાસ. આગળનો નવમો જોઈએ, ભગતનો અવાજ જોયો હોય તો વાંસળી જેવો. અહીંયા ભગતના અવાજને વાંસળી સાથે સરખાવવામાં આવેલું છે, એટલે નવમામાં પણ જવાબ આવશે ઉપમા અલંકાર. દસમાની વાત કરીએ, બપોર એક મોટું શિકારી કૂતરું છે. અહીંયા બપોરને શિકારી કૂતરા સાથે સરખાવી નથી, બટ એ જ કહી દેવામાં આવેલી છે, એટલા માટે દસમામાં જવાબ આવશે રૂપક અલંકાર. ચલો આગળનો પ્રશ્ન નંબર આઠ જોઈએ, અંતરમાં ફાળ પડવી રૂઢિપ્રયોગનો સાચો અર્થ શોધીને લખો. તો આઠમામાં જવાબ આવશે મનમાં ડર લાગવો. આગળનો બીજો પ્રશ્ન જોઈએ, રહ રહ રોવું રૂઢિપ્રયોગનો સાચો અર્થ શોધીને લખો. તો બીજામાં જવાબ આવશે ધ્રુસકે ધ્રુસકે રડવું. આગળનો ત્રીજો છે, દોરી જવું રૂઢિપ્રયોગનો સાચો અર્થ શોધીને લખો. તો એમાં જવાબ આવશે હાથ પકડીને લઈ જવું. ચોથું છે ઘા દેવો રૂઢિપ્રયોગનો સાચો અર્થ શોધીને લખો. તો ચોથામાં જવાબ આવશે પ્રહાર કરવો. પાંચમું છે ઘા સહેવા રૂઢિપ્રયોગનો સાચો અર્થ શોધીને લખો. તો પાંચમામાં જવાબ આવશે પડકારોને સહન કરવા. આગળનો નવમો પ્રશ્ન છે, તો નવમા પ્રશ્નમાં તમારે નીચે આપેલી કહેવતનો અર્થ સમજાવો. તો પાંચે પાંચ કહેવતોના જે અર્થ છે એ હું તમને દેખાડી દઉં. આગળ પ્રશ્ન નંબર દસ છે, તો પ્રશ્ન નંબર દસમાં તમને આપેલું છે નીચે આપેલ શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. તો હવે જે પ્રમાણે મેં તમને કીધું હતું કે મેં આમાં સોલ્યુશન બનાવવાનો ટ્રાય કર્યો છે, પણ જે આ પહેલમ પહેલું છે એનું મને કોઈ સોલ્યુશન મળી રહ્યું નથી. જમીન ઉપર કે પર્વતમાં કુદરતી રીતે પાણીથી કોતરાઈને બનેલો ગુફા જેવો ભાગ, કદાચ આમાં જવાબ આવી શકે છે વોકળો, પણ હું એમાં શ્યોર છું નહીં. તો આમાં શું જવાબ આવે છે જેમને પણ ખ્યાલ હોય એ કમેન્ટ સેક્શનમાં જવાબ આપી શકો છો. આગળ બીજા નંબરનું છે, વહાણમાંનો હિસાબ રાખનાર, તો બીજામાં જવાબ આવશે માલમી. જવાબ આવશે માલમી. ત્રીજા નંબરનું જોઈએ, કોલસાની ખાણ, એના માટેનો જવાબ આવશે કોલિયરી. આગળનો ચોથો પ્રશ્ન જોઈએ, મુશ્કેલીથી તૂટે ફાટે કે ચવાય તેવું, એને કહેવાશે ચવડ. શું કહેવાશે? ચવડ. પાંચમા નંબરનું જોઈએ, શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. સમુદ્રમાં ડૂબકી મારી મોતી લાવનાર, એના માટે જવાબ આવશે મરજીવીયો. આગળનો પ્રશ્ન જોઈએ, નીચે આપેલ શબ્દોના લિંગ ઓળખાવો. તો જેટલા પણ છે એ બધે બધાના જવાબો હું તમને દેખાડી દઉં છું. આગળ પ્રશ્ન નંબર બાર જોઈએ તો એમાં તમને આપેલું છે માંગ્યા મુજબ વાક્ય બનાવો. પહેલાં પહેલું છે ડોસા ફરીથી બોલ્યા, એમાં તમારે કર્મણી બનાવવાનું છે, એટલા માટે જવાબ આવશે ડોસાથી ફરીથી બોલાયું. બીજા નંબરનું મનીષા રસોઈ બનાવે છે, તો એમાં જવાબ આવશે મનીષાથી રસોઈ બનાવાય છે. ત્રીજા નંબરનું બાબુ વડે સ્વર્ગનું વર્ણન કરાય છે, તો ત્રીજામાં જવાબ આવશે બાબુ સ્વર્ગનું વર્ણન કરે છે. ચોથા નંબરનું મારાથી બાળકોને ક્રિકેટ રમાડાય છે, તો એમાં જવાબ આવશે હું બાળકોને ક્રિકેટ રમાડું છું. પાંચમા નંબરનું મહારાજથી રસોઈ કરાય છે, તો પાંચમામાં જવાબ આવશે મહારાજ રસોઈ કરે છે. અહીંયા તમને કર્મણી અને કર્તરી પૂછ્યા હતા. છઠ્ઠા નંબરથી પ્રશ્ન તમને પૂછેલા છે પ્રેરક વાક્ય બનાવો, તો એમાં કઈ રીતના જવાબ આવશે ધ્યાનથી સાંભળજો. બાબુ સ્વર્ગનું વર્ણન કરે છે, તો એમાં જવાબ આવશે બાબુ સ્વર્ગનું વર્ણન કરાવે છે. સાતમું છે હું ક્રિકેટ રમું છું, તો એમાં જવાબ આવશે હું ક્રિકેટ રમાડું છું. આઠમું છે અરુણિમાએ એવરેસ્ટ પર આરોહણ કર્યું, તો જવાબ આવશે અરુણિમાએ એવરેસ્ટ પર આરોહણ કરાયું. નવમું છે ગાડું આગળ ચાલ્યું, તો જવાબ આવશે ગાડું આગળ ચલાવાયું. દસમું છે મહારાજે રસોઈ કરી, તો જવાબ આવશે મહારાજે રસોઈ કરાવડાવી. આગળ પ્રશ્ન નંબર તેર જોઈએ, માંગ્યા મુજબ વાક્યમાં રૂપાંતર કરો. એમાં સૌથી પહેલાં પહેલું છે નિષેધ વાક્ય. કોઈ પણ બનાવવાનું હોય, નિષેધ વાક્ય બનાવવાનું હોય કે વિધિ વાક્ય બનાવવાનું હોય, ઉદ્ગાર બનાવવાનું હોય, પણ જ્યારે આપણે વાક્યને રૂપાંતરિત કરીએ તો એમાં જે વાક્યનો સાર છે, વાક્યનો મતલબ છે, એ બદલાવો જોઈએ નહીં. એ પ્રમાણે એને નિષેધ અથવા તો વિધિ વાક્ય બનાવવાનું હોય છે. અને નિષેધ વાક્ય એટલે કે એની અંદર જનરલી નથી શબ્દ આવવો જોઈએ. તો પહેલાં પહેલું જોઈએ, આવરદા બાકી હશે બીજું શું, તો એને નિષેધ બનાવીએ તો એવું બની શકે આવરદા ઓછી નહીં હોય. બીજું છે ડોસા ફરીથી બોલ્યા, તો એમાં જવાબ આવશે ડોસા ફરીથી ચૂપ ના રહ્યા. ત્રીજું છે કાબરી જીવે છે, તો એને બનાવીએ તો કાબરી મરી નથી. ચોથું છે મેં એ બોરડી જાતે ઉછેરી નથી, તો એમાં જવાબ આવશે બીજા કોઈએ બોરડી ઉછેરી છે. ચોથામાં જવાબ આવશે બીજા કોઈએ બોરડી ઉછેરી છે, કારણ કે વાક્યનો મતલબ બદલાવો જોઈએ નહીં. પાંચમા નંબરનું છે ત્યાં જ એનો ઓક્સિજન ખલાસ થઈ ગયો, તો પાંચમામાં તમને પૂછેલું છે વિધિ વાક્ય બનાવો, તો આ એકચ્યુઅલીમાં નકારાત્મક વાક્ય છે નહીં, નિષેધ વાક્ય છે નહીં, એટલા માટે આ એકચ્યુઅલીમાં તમને વિધિ વાક્ય જ આપેલું છે, એટલા માટે આમાં કોઈ ચેન્જીસ થઈ શકે નહીં.
છઠ્ઠું છે, નાનજી કાલિદાસ ખરેખર વિરલ શ્રેષ્ઠી હતા. અહીંયા આપેલું છે ઉદ્ગાર વાક્ય બનાવો. ઉદ્ગાર વાક્ય કઈ રીતના હોય કે વાહ શું અદ્ભુત નજારો છે, કેટલો અદ્ભુત નજારો છે, એવી રીતનું આપણે બોલીએ ને તો આની અંદર જવાબ એવી રીતનો આવી શકે છઠ્ઠામાં કે કેટલા વિરલ શ્રેષ્ઠી હતા નાનજી કાલિદાસ. આગળનું સાતમું જોઈએ, તાજમહલનું સૌંદર્ય સુંદર છે. અહીંયા પણ ઉદ્ગાર બનાવવાનો છે તો એનો જવાબ આવી શકે કેટલું સુંદર સૌંદર્ય છે તાજમહલનું. આઠમા નંબરનું જોઈએ, અમૃત કાકી ડુસકું ભરતા ભરતા બોલ્યા. અહીંયા તમારે ભાવે વાક્ય બનાવવાનું છે તો આઠમામાં જવાબ આવશે અમૃત કાકીથી ડુસકું ભરીને બોલાવાયું. નવમું જોઈએ, બિચારી થાકી ન જાય. ભાવે બનાવવાનું છે, નવમામાં જવાબ આવશે બિચારીથી થાકી ન જવાય. દસમું વાક્ય છે, ઋષિએ ધર્મપત્નીને પૂછ્યું અને એને તમારે ભાવે વાક્યમાં ફેરવવાનું છે તો એમાં જવાબ આવશે ઋષિથી પૂછાયું. એની અંદર ધર્મપત્ની આવશે નહીં. એનું કારણ છે કે જ્યારે ભાવે વાક્ય હોય તો ત્યારે એમાં કર્મનો ઉપયોગ થાય નહીં, એટલા માટે ધર્મપત્ની નીકળી જશે. ફરીથી બોલું છું, ઋષિએ ધર્મપત્નીને પૂછ્યું તો જવાબ આવશે ઋષિથી પૂછાયું. ચલો આગળનો ચૌદમો પ્રશ્ન જોઈએ. તો ચૌદમા પ્રશ્નમાં તમારે ઓળખવાનું છે કે કયું વાક્ય સાદું વાક્ય છે, કયું સંયુક્ત વાક્ય છે અને કયું સંકુલ વાક્ય છે. તો બધે બધાના જવાબો હું તમને લખી દઉં છું. આગળ પ્રશ્ન નંબર પંદર જોઈએ. તો પ્રશ્ન નંબર પંદરમાં તમારે કાળ ઓળખવાનો છે કે વાક્ય કયા કાળનું છે, તો એમાં પણ બધે બધાના જવાબો હું તમને બતાવી દઉં છું. અને આગળ પ્રશ્ન નંબર સોળ તમને આપેલો છે, પૂર્વ પ્રત્યય અથવા પર પ્રત્યય તમારે જણાવવાનો છે. જો આગળ કોઈ પ્રત્યય લાગેલો હોય તો એને પૂર્વ પ્રત્યય કહેવાય અને પાછળ કોઈ પ્રત્યય લાગેલો હોય તો એને પર પ્રત્યય કહેવાય. તો એ પ્રમાણે આપણે બધે બધાના જવાબો જોઈ લઈએ. તો અહીંયા આપણું ગુજરાતીનું વ્યાકરણ વિભાગનું સોલ્યુશન પૂરું થયું. હું ટ્રાય કરીશ કે નેક્સ્ટ Maths નો વીડિયો જલ્દીથી જ લાવું.